સુરત મહાનગરપાલિકાના મેયર માટે કરોડો રૂપિયાનો આલિશાન બંગલો તૈયાર કરાયો છે. લાખો રૂપિયાની લાઇટિંગ અને લાખો રૂપિયાના ફર્નિચર માટેનો ખર્ચો તેમજ રાખવા માટે પણ ખર્ચની વ્યવસ્થા કરાઈ છે. પરંતુ આશ્ચર્યજનક બાબત સામે આવી છે કે મેયરના મોંઘાદાટ બંગલાને રસોડા માટે રૂપિયા અઢી લાખના વાસણો ખરીદાતા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો પોતાની માટે સુવિધાઓ કરોડો રૂપિયાના ખર્ચો કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ સુરત કોર્પોરેશનની તિજોરી તળિયા ઝાટક થઈ ગઈ હોવાની સ્થિતિ શાસક અને વિપક્ષ બંને સારી રીતે જાણે છે. આવી સ્થિતિમાં પણ શાસકો પોતાના માટેની સુવિધાઓમાં કોઈપણ પ્રકારની કચાશ રાખતા નથી અને કસર કરતા નથી. તે પછી મોંઘીદાટ નવી નક્કોર કાર ખરીદવાની વાત હોય કે પછી કોર્પોરેટરને મોંઘા લેપટોપ આપવાની વાત હોય, પ્રજાના પૈસે વેડફવામાં કોર્પોરેશન કોઈપણ પ્રકારની કસર રાખી રહ્યું નથી. મેયરના રસોડામાં માટે વાસણોની ખરીદી કરવામાં આવ્યા છે, તેને લઈને પણ હવે આક્ષેપો પ્રતિ આક્ષેપો શરૂ થયા છે. જાહેર બાંધકામ સમિતિના સભ્ય અને આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણધણે જણાવ્યું હતું કે સુરત શહેરના મેયરના બંગલામાં રસોડા માટે ખરીદી કરવામાં આવી છે વાસણોની, જેમાં આશ્ચર્યજનક બાબત સામે આવી છે. આટલી મોટી રકમની ખરીદી કરાઈ હોવા છતાં તેના માટે ટેન્ડરિંગ કરાયું નથી, પરંતુ તેને ટેન્ડરિંગ કર્યા વગર ખરીદી કરાઈ છે. બીજી મહત્વની બાબત એ છે કે અઢી લાખના વાસણોની ખરીદી મેન્ટેનન્સ કોટા હેઠળ થઈ છે.
જે પીડબ્લ્યુડી કમિટીની હું એક સદસ્ય છું જાહેર બાંધકામ સમિતિનો, અને એની જ્યારે ફાઇલો અમે અઢાર તારીખ માટેના મિટિંગ મળવાની હતી તો સત્તર અને સોળ સત્તર તારીખની આજુબાજુ અમે જ્યારે આ ફાઇલો વાંચતા હતા ત્યારે મારા ધ્યાનમાં એક કામ નંબર પાંચના જે પાંત્રીસ ચોત્રીસ લાખ પચાસ હજારનો ટોટલ ખર્ચો કરવામાં આવ્યો છે એ પેપર હાથમાં આવ્યું. એ પેપરની અંદર એક નાનું એવું બિલ છુપાવવામાં આવેલું હતું બે લાખ ને પચાસ હજારનું. જ્યારે એની ડિટેલ વાંચી તો ખબર પડે કે મેયરશ્રીના બંગલામાં વાસણની ખરીદી કરવાની છે. એટલે મને પણ એવું લાગ્યું કે મેયરશ્રી માટે અઢી લાખના, આજે અઢી લાખમાં તો લોકો સૌરાષ્ટ્રમાંથી અહીંયા આવીને મકાન ચાલુ કરી શકે છે, રૂમ પોતાનું નવું ઘર ચાલુ કરી શકતા એવી પરિસ્થિતિ હોય ત્યારે મેયરશ્રી જે પોતે ચાર વ્યક્તિ રહે છે એના માટે અઢી લાખના વાસણો ક્યાંક ને ક્યાંક આમાં ગેરરીતિ થઈ એવું લાગે છે. એટલે કમિટીની અંદર પણ અમે આનો વિરોધ નોંધાવેલો હતો. પણ હું અને માનનીય કનુભાઈ ગેડિયા મારા જે સાથી કાઉન્સિલર છે, અમારા બે લોકોના મત આમની વિરોધમાં પડે વોટિંગ થાય ત્યારે, અને બાકીના સાત સભ્યો જે ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાના સંચાલિત તો ના કહી શકાય પણ સી આર પાટીલ ભાવની ઓફિસેથી સંચાલન થતું એવી રીતે આ લોકોને આદેશોનું પાલન કરવાનું હોય છે ને એ લોકોએ આ સ્થાનિક ઠરાવને મંજૂરી આપી દીધી અને કામને પાસ કરી દીધું છે.
જી, આ જે બિલ છે તે ક્યારે રજૂ કરવામાં આવ્યા અને મેયરના ઘરમાં ફક્ત ચાર જ છે તો અઢી લાખના વાસણનું શું કરશે?
મેં તમને કીધું કે કલમ તોતેર ડી આ ભ્રષ્ટાચાર કરવા માટેની સૌથી કામગાર કલમ કહી શકાય. આ કામમાં એવું હોય છે કે તમે સો સવા સો રૂપિયાના કામો કરો, પણ આ કામો તમે ગોતવા જાઓ તો તમને જનરલી ક્યાંય જોવા ના મળે. તમને એવું કહેવામાં આવે કે વિવિધ જગ્યાઓ પર ફૂટપાથ રિપેરિંગ કરવાનું છે પંદર લાખની મર્યાદા. આ વિવિધ જગ્યાઓ હું ચેલેન્જ આપું છું કે કોઈ વ્યક્તિને મળે. એટલે આવી રીતે આમાં ત્રીસ પાંત્રીસ ટકા કામ થાય ને બાકીનો ભ્રષ્ટાચાર થઈ જાય છે. અને આ ભ્રષ્ટાચારના બિલો આ લોકો મજા આવે એવી રીતે દર વખતે પાસ કરે છે. તમે અત્યાર સુધીનો રેકોર્ડ કાઢજો કે અમે આવા કેટલા કામોનો વિરોધ કમિટીની અંદર નોંધાવેલો છે. આ કોઈ ખાલી બહારનો વિરોધ નથી, અમે અંદર પણ અમારો વિરોધ નોંધાવતા હોઈએ છીએ.
અ, હેમાલીબેનનું એવું કહેવું છે કે મારા આવ્યા પહેલાંના આ બિલ છે.
મારી બેનશ્રીને એ જ કહેવું છે કે તમારા આવેલા પહેલાંના જો બિલ હતા તો અત્યાર સુધી આ જે તે સ્ટીલ વાસણવાળા ભંડારવાળા જે ભાઈ છે એમણે અત્યાર સુધી બિલ શા માટે ના મૂક્યા? શું આટલા બધા તમારી ઉપર મહેરબાન હતા? આ સૌથી મોટો સવાલ છે.
સુરતના મેયર હેમાલી બોઘાવાલાએ જણાવ્યું હતું કે આ ખરીદી અત્યારની નથી, જ્યારથી મેયરનો બંગલો બન્યો છે ત્યારથી જ ખરીદી કરાઈ છે. કોઈપણ વ્યક્તિ પોતાના નવા ઘરમાં જાય તો નવું ફર્નિચર જે રીતે ખરીદે તે રીતે ઘરમાં વાસણની જરૂરિયાત હોય તો ખરીદે. નવા મેયર બંગલાની અંદર જે રીતે બધી વસ્તુની ખરીદી થઈ છે તે રીતે વસ્તુની પણ ખરીદી થઈ છે, એમાં કાંઈ ખોટું નથી. અત્યારે આ પ્રશ્ન ઊભો કરવાનો કોઈ મતલબ નથી. મેયરના બંગલામાં ખરીદેલી વસ્તુ એ સુરત મહાનગરપાલિકાના એસેટ ગણવામાં આવે છે. ધારો કે મેયર મેયર પદેથી દૂર થયા બાદ પણ ઘરે લઈ જાય તો એના માટે કેવી રીતે ક્લેમ કરી શકાય? કારણ કે ખરીદેલી વસ્તુને મહાનગરપાલિકાના એસેટની યાદીમાં મુકાતી નથી. જો કદાચ એવી ઘટના બને કે મેયર બંગલામાં વાસણો ચોરાઈ જાય તો તેની ફરિયાદ કયા આધારે કરવી? ભાજપ શાસકો મનફાવે તે રીતે પ્રજાના પૈસે સુવિધાઓ ઊભી કરી રહ્યા છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.